માનવની નાની ઉંમરે જ મોટા સપના હતા. જ્યારે તેની ઉંમર ફક્ત 14 વર્ષની હતી, ત્યારે તેના પિતાએ તેની ઘોષણા કરી, આપણે હવે માનવના સપનાને હકીકત બનાવવાનું છે. પિતાએ પોતાની નોકરી છોડી દીધી અને માનવને બેટી બનીને વધવા માટે શ્રેષ્ઠ ટેકો આપ્યો. માનવને પિસ્તોલ હાથમાં પકડી અને તેના અદ્ભુત પ્રવાસની શરૂઆત થઈ. માનવની મહેનત અને પિતાના ત્યાગના પરિણામે 16 વર્ષની વયે તેણે રાષ્ટ્રીય સ્તરે તેના નામનો ટપક છોડી. રાષ્ટ્રમંડળ રમતમાં 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતીને માનવના પિતાના ત્યાગને સન્માન આપ્યું. માનવ ભાકરનો જન્મ 18 ફેબ્રુઆરી 2002ના રોજ હરિયાણાના ઝજ્જર જિલ્લાના ગોરિયા ગામમાં થયો હતો. તેના પિતા મરીન ઇજનેર છે અને તેની માતા સ્કૂલની પ્રિન્સિપલ છે. માનવ માત્ર ગનથી જ નહીં, પણ બોક્સિંગ, એથ્લેટિક્સ, જુડો અને કરાટે જેવા રમતમાં પણ વ્યસ્ત રહી હતી. જ્યારે માનવ પેરિસ ઓલિમ્પિક્સમાં મેડલ જીતીને પાછી આવી, ત્યારે તે બોલી, શ્રીમદ ભાગવદ ગીતા મને બાળપણથી જ જાણતી હતી, પણ છેલ્લા 2-3 વર્ષોમાં મારા પરમાત્માથી વધુ જોડાણ થયું છે. તેણે ઉમેર્યું, મારા કોચ, મમ્મી અને મારા આધ્યાત્મિક ગુરુ રોજ મને એક બે શ્લોક શીખવે છે. માનવની કહાની એ છે કે કેવી રીતે એક છોકરીના સપનાઓને પિતાની મહેનત અને ત્યાગ દ્વારા પાંખો મળે છે અને એ સપનાઓને હકીકત બનાવવા માટે તે બધું જ કરી શકે છે.